ભાઈઓ નમસ્કાર, GUJARATNO SMART KHEDUT YouTube ચેનલમાં બધાનું સ્વાગત છે. જે ભાઈઓ નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયો મળતા રહે. ચાલો ખેડૂત ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ. આજે વાત કરવાની છે વાલની ખેતી વિશે. ખેડૂત ભાઈઓ, ઉનાળામાં વાલની ખેતી કરવી એ બહુ મુશ્કેલ છે, કારણ કે ઉનાળામાં વાલની ખેતી કરવાથી જીવાતનો એટેક બહુ વધારે રહી છે ખેડૂત ભાઈઓ. જેથી કરીને જે પણ ખેડૂત ભાઈઓને વાલની ખેતી કરવી હોય ઉનાળામાં, તે જીવાતનું ખાસ ધ્યાન રાખજો. ખેડૂત ભાઈઓ, આ વાલનું વાવેતર વીસની જારીએ કરેલ છે. બે આર વચ્ચેનો ગાળો વીસ ઇંચનો છે. વાવેતર કર્યા એના આજે વીસથી બાવીસ દિવસ થયા છે ખેડૂત ભાઈઓ. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, વીસથી બાવીસ દિવસના વાલની સ્થિતિ. ખેડૂત ભાઈઓ, એક વીઘા દીઠ બિયારણની વાત કરીએ તો ચૌદથી પંદર કિલો વાલ જોઈએ છે વાવેતર કરવા માટે એક વીઘા દીઠ, તેનું ખાસ ધ્યાન રાખવું. વીસથી બાવીસ દિવસની અંદર આમાં બે સ્પ્રે કરવામાં આવ્યા છે. એક એબામેક્ટિન વન પોઈન્ટ નાઇન અને એક સુપર પાવર, બંનેનો સ્પ્રે કરી ગયેલ છે. બે સ્પ્રે કર્યા છે અત્યાર સુધીમાં. સ્થિતિ તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ, વાલની ખેતીમાં ઉનાળામાં ઉત્પાદનની વાત કરીએ તો અઢારથી વીસ મણનું ઉત્પાદન આપે છે. ખાસ કરીને તમે વાલની ખેતીમાં કેવી દેખરેખ રાખો છો તેના ઉપર ડિપેન્ડ કરે છે ખેડૂત ભાઈઓ. ઈયળનો એટક વાલની ખેતીમાં વધારે રહે છે, એટલે ખાસ કરીને ખેડૂત ભાઈઓ ઈયળનો ખાસ ધ્યાન રાખવું અને લીફ માઇનર લીફ માઇનરનું ખાસ કરીને ખેડૂત ભાઈઓ ધ્યાન રાખવું, કેમ કે વાલની ખેતીમાં લીફ માઇનર બહુ આવે છે, તે પરેશાન કરે છે ખેડૂત ભાઈઓને. એના માટે એબામેક્ટિન મેં આગળ વાત કરી તેનો સ્પ્રે જરૂરથી કરજો એકથી બે વખત, જેના કારણે લીફ માઇનરનો એટક ઓછો રહે છે. ખેડૂત ભાઈઓ, જ્યારે વાલનું વાવેતર કર્યું ત્યારે આમાં બાયર કંપનીનું એવરગોલ્ડનો સ્પોટ કરી અને પછી વાવેતર કરેલ હતું, જેનો ઉગાવો તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. હજી પણ જીવાતનો એટક છે આમાં, પણ હજી સ્પ્રે કર્યા તેના બેથી ત્રણ દિવસ જ થયા છે, તેના કારણે જીવાત આમાં એટક નહીં કરે જાજો ને કોઈ પણ જાતનું નુકસાન નહીં આવે. સાત આઠ દિવસે વાલની ખેતી કરવી હોય તો સાતથી આઠ દિવસે એક સ્પ્રે કરવો જરૂરી છે ખેડૂત ભાઈઓ, તેનું ખાસ ધ્યાન રાખવું. અત્યારે તમે ખેડૂત ભાઈઓ વાલની ગ્રીનરી જોઈ શકો છો.
હાલમાં કઈ સ્થિતિમાં વાલ છે તે તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ, અત્યારે ગરમીની ઋતુ હોવાને કારણે સમયસર પિયત આપવું પણ જરૂરી છે. ટાઈમ ટુ ટાઈમ પિયત આપવું એ જરૂરી છે ખેડૂત ભાઈઓ. અને આમાં એક વખત પિયત સાથે અમૃત પ્લસ પણ આપેલ છે, તેના કારણે ગ્રીનરી પણ સારી છે ખેડૂત ભાઈઓ. કોઈ પણ ખેડૂત ભાઈઓને વાલની ખેતી કરતા હોય તે આ બાબતનું ખાસ ધ્યાન રાખે. સમયસર ખેડૂત ભાઈઓ હું વિડીયો બનાવતો રહી. તમારો કોઈ પણ પ્રશ્ન હોય ખેતી બાબતનો તો તમે મને કમેન્ટ કરી શકો છો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.